તમારું સન્માન વધારવાની 21 ગુપ્ત રીતો. 1. હંમેશા વ્યસ્ત રહેવાની કોશિશ કરો. 2. તમારી લાગણીઓને કાબૂમાં રાખો અને લોકોની સામે હસવાના પાત્ર ન બનો. 3. સીધા ચાલો અને તમારા ખભા ઊંચા રાખીને લોકોની આંખોમાં જોઈને વાત કરો. 4. તમે દરરોજ જે કામ કરવાથી ડરતા હોવ તે કરો. તે વસ્તુ દરરોજ કરો જે લોકો નથી કરતા. 5. જો તમે કંઈક સમજી શકતા નથી તો શરમાળ થવાનું બંધ કરો અને ફરીથી પૂછો. 6. જો તમે કહો છો કે હું આ કામ કરી શકું છું તો ચોક્કસ પૂર્ણ કરો, કારણ કે લોકો જે વસ્તુઓ સરળતાથી મળે છે તેનું સન્માન કરવાનું બંધ કરી દે છે. 7. તમારા ચહેરા પરનું સ્મિત ક્યારે ઓસરવા ન દો, નહીંતર લોકો તમને જોવાનું બંધ કરી દેશે. 8. તમારા અવાજમાં થોડી મીઠાશ લાવો અને બિનજરૂરી બોલવાનું બંધ કરો. જરૂર પડે ત્યારે જ બોલો. આમ કરવાથી લોકો તમારું સન્માન કરવા લાગશે. 9. તમારી જાતને અજોડ ગણો. અન્ય લોકો ભગવાનમાં પણ દોષો શોધે છે, અમે હજી પણ માનવ છીએ. 10. દરેક સમયે સમય પસાર કરવાનું બંધ કરો, કારણ કે તે લોકો તમારા વિશે ખોટું વિચારે છે. આવા લોકોને સમાજમાં મહત્વ આપવામાં આવતું નથી. 11. નકામા લોકો પર સમય બગાડવાનું બંધ કરો. આ તમારા માનમાં ઘટાડો કરશે. સમય તેમને જ આપો જે તમને સમય આપે છે અને સમયનો સદુપયોગ કરે છે. 12. બીજાઓની સામે તમારી પીડા વિશે રડશો નહીં. 13. તમારા બધા રહસ્યો કોઈને કહો નહીં. 14. પોતાને માન આપતા શીખો અને બીજાના સારા કાર્યોની પ્રશંસા કરો. 15. હંમેશા તમારી જાતને આગળ વધારવાનો પ્રયાસ કરો. 16. તમારા શબ્દને વળગી રહો. 17. તમારા વ્યક્તિત્વમાં સુધારો. 18. તમારો સમય બીજાને ન આપો. 19. તમારા કામમાં નિષ્ણાત બનો. 20. કોઈપણ કામમાં હંમેશા આગળ રહો. 21. એક કડવી વાત હંમેશા યાદ રાખજો, તે વ્યક્તિ ક્યારેય તમારી કિંમત નહીં કરે જેના માટે તમે હંમેશા ઉપલબ્ધ રહેશો. તમારો કિંમતી સમય એવા કોઈને ન આપો જે તમારા સમયની કદર ન કરે. તમારા મૂલ્યને સમજો અને માનો કે તમે આ દુનિયાની સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિ છો.